પાણી પીવાના નીતિ નિયમો તો આપણને ખબર જ હશે, જેમાં તમે સાંભળ્યું હશે કે જેમાં પહેલાં પાણી પીએ તો શરીરનું વજન ઉતરે, જેમાંની વચ્ચે પાણી પીએ તો શરીરનું વજન છે જળવાયેલું રહે અને જેમાં પછી પાણી પીએ તો શરીરનું વજન છે વધે. પણ હવે આયુર્વેદ શાસ્ત્ર પણ આ પાણી સિવાય બીજા ઘણા બધા પીણાઓ કે જે વાનગી પ્રમાણેના હોય એવું લિસ્ટ કરી અને આપે છે. હવે આ સિવાયના પીણાઓ એટલે શું? હુંફાળું ગરમ પાણી, ઠંડુ પાણી, દૂધ, છાશ, સૂપ, ફળોના રસ, એ સિવાય ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે આ પીણા તરીકે ઉપયોગમાં લઈ શકાય. તો આજે હું તમને એનું લિસ્ટ કરી આપું કે કઈ વાનગી પછી કેવા પ્રકારનું પીણું પીવી શકાય. તો ઘીવાળી વાનગી પછી ગરમ પાણી, તેલવાળી વાનગી પછી સૂપ કે ખાટી છાશનો ઉપયોગ, મધના ઉપયોગ કર્યા પછી સાદું કે ઠંડુ પાણી પીવાનું, દૂધ અને દહીં આરોગ્યા પછી કે લોટની વાનગીઓ લીધી હોય તો હુંફાળું ગરમ પાણી પીવાનો આગ્રહ, મગ, મઠ કે ભાતના ખોરાક પછી હુંફાળું દૂધ અને જેમને વધુ બોલવાની આદત રહેતી હોય એમના માટે પણ આજ હુંફાળા દૂધનો ઉપયોગ, અડદ જેવા ભારે વાનગીઓ જ્યારે ખોરાકમાં લીધી હોય ત્યારે એમના પછી દહીંનું ઉપરનું તારવેલું પાણી, સ્થૂળ વ્યક્તિઓ એટલે કે જેમનું શરીરનું વજન વધારે છે એમને જમ્યાના પહેલાં જ મધવાળું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ અને સાથે ગળ્યા ફળ જેમને ખાવાની આદત હોય એમને એના પછી સૂંઠવાળું પાણી પીવાની ટેવ લેવી જોઈએ. અને સ્વસ્થ વ્યક્તિઓ છે એમણે પોતાના તાસીર પ્રમાણે આ ફરતા બધા જ પીણાનો ઉપયોગ જમ્યાની વચ્ચે વચ્ચે લેવાનો આગ્રહ રાખવો જોઈએ. તો છે ને આ આયુર્વેદનું એક ઊંડાણનું વિજ્ઞાન કે જેમાં ખોરાક પછી કેવા પ્રકારનું પીણું પી શકાય એ પણ આપેલું છે. તો હવે આનું ડિટેલ લિસ્ટ જોતું હોય તો મેસેજ કરો અનુપાન.